નમસ્કાર, મારું નામ હિતેશ કુમાર હરિપ્રસાદ બ્રહ્મભટ્ટ, શિક્ષક, વાલ્લા પ્રાથમિક શાળા, તાલુકો નડિયાદ, જિલ્લો ખેડા. વાલ્લા ગામના પાદરે અત્યારે ઉનાળાના વેકેશનમાં પૂરા 30 દિવસ એક પ્રયાસ નામનો એક નવતર પ્રયોગ અમે હાથ ધરેલો છે, જેમાં 30 દિવસ સુધી બાળકોનું શૈક્ષણિક સ્તર સુધારવાનો એક નમ્ર પ્રયાસ છે. કહેતા કે એને વાંચતા, લખતા, ગણતા એની જે શૈક્ષણિક ક્ષમતા છે એને સુધારીને એક ડગલું એને આગળ વધારવાનો આ એક પ્રયાસ છે. અહીંયા 75 વિદ્યાર્થીઓ નોંધાયેલા છે. એમના માતા પિતાની લેખિત સંમતિ પણ લીધેલી છે અને આ એક પ્રયાસ, આ નવતર પ્રયોગ જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન કઠલાલ, આદરણીય જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી સાહેબ, આદરણીય નાયબ જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી સાહેબ, આદરણીય તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી સાહેબ, આ તમામ મહાનુભાવોના માર્ગદર્શન અને પ્રેરણા હેઠળ સાથે વાલ્લા ગામના પ્રાથમિક શાળાના આદરણીય આચાર્ય શ્રી જયપાલસિંહજી ઝાલા સાહેબ, આદરણીય સરપંચ શ્રી અશ્વિનભાઈ વાળંદ સાહેબ, આદરણીય ઉપસરપંચ શ્રી અશોકભાઈ પરમાર સાહેબ અને અમારા ગામના રામજી મંદિરના મહંત શ્રી પરમ પૂજ્ય ભગવાનદાસજી મહારાજના સીધા સહયોગ થકી આ આખો એક પ્રયાસ એ સાકાર થઈ રહેલો છે. આપ જોઈ રહ્યા છો, એક પ્રયાસની અંદર કેળવણી રથ પણ આપણને દ્રશ્યમાન થાય છે. આ કેળવણી રથ પેડલ રિક્ષા ઉપર આખો સ્વરૂપ એનું આપેલું છે. 2 મહિના સતત એને તૈયાર કરવામાં, શણગારવામાં, રંગરોગાન કરવામાં ગયા છે. કેળવણી રથની અંદર શૈક્ષણિક સાધનો છે કે કહેતા બાળકોને ભાર વિનાનું ભણતર આપી શકાય એવો અભિગમ પણ એની અંદર સામેલ છે. કેળવણી રથની અંદર શૈક્ષણિક સાધનો જેવા કે ફૂટ, પેન્સિલ, રબર, સંચો, કલર, સ્લેટ, પેન, કાગળ અને રંગબેરંગી ચિત્ર પ્રતિમાની વાર્તાઓ એ પણ સામેલ છે. આ બધી જ પ્રવૃત્તિઓ થકી બાળકોને સહજ રીતે, સરળતાથી, ગમ્મતમય રીતે, કુદરતના સાનિધ્યમાં એને શૈક્ષણિક સ્તરને આગળ વધારવાનો એક પ્રયાસ એ અમારો નવતર પ્રયોગ આપ સમક્ષ રજૂ થઈ રહ્યો છે. ખાસ એને એક મહિનો તો શીખવામાં ગયો અને પછી એને સરસ એક મોડિફિકેશન આપ્યું મંદિરનું, કહેતા રથનું, અને આખો કેળવણી રથ તૈયાર કર્યો. અમારા મંદિરના કોઠારી પૂજ્ય સર્વમંગલ સ્વામી, અમારા સંત નિર્દેશક પૂજ્ય અક્ષરનયન સ્વામી અને અમારા બાર પ્રવૃત્તિના સંત પૂજ્ય શાંત પુરુષ સ્વામીએ એ ત્રણેય આ રથની પૂજા કરી છે અને કેળવણીના જ્ઞાનના અંતરના દ્વાર ખોલવામાં આ કેળવણી રથ ખરેખર સફળ બની રહે એવા અંતરના આશીર્વાદ પણ કેળવણી રથને અને આ બાલદેવોને અમને સૌને એમણે આપેલા છે.
મારું નામ નવ્યાબેન જિગ્નેશભાઈ રાવળ છે. હું ધોરણ 7માં, ધોરણ 8માં અભ્યાસ કરી રહી છું. હું વાલ્લા સ્કૂલમાં ભણું છું અને વેકેશન દરમિયાન અમારા જે સ્કૂલના સાહેબ છે અમને રોજ ભણાવવા લઈને આવે છે, કારણ કે જે લોકોનું વાંચન કાચું કે પાકું હોઈ શકે એ લોકોને આવડી શકે. તેથી હું એ જે લોકો સાહેબ જેને ભણાવે છે એમને ક્લાસની મોનિટર પણ હું છું અને મારે રોજનું કામ એ જ છે કે બધાને મારે સંભાળવાના, લાઇનસર બેસાડવાના, બધાને ચોપડી આપવાની, વંચાવવાનું, એ બધું હું સાહેબને કરવા લાગુ છું. થોડી થોડી તો સાહેબને પણ મદદ પણ કરવા લાગુ છું. અને સાહેબ અમને રોજ જાત જાતનું પ્રવૃત્તિ શીખવાડે છે. કોક દાડો વાંચન, ગણન, લેખન, કોક દાડો ગણિતના દાખલા, એ બધું ઘણું બધું શીખવાડે છે. અને એ પછી અમને કાગળથી ગુલાબનું ફૂલ કેવી રીતે બનાવવું, શું કરવું, શું કેવી રીતે કાપવું, એ બધું પણ સાહેબ અમને શીખવાડે છે. તેથી વેકેશનમાં અમને એટલા માટે બોલાવે કે જે પહેલાં બીજા જે બાળકોનો પ્રવેશ થયો એ લોકોને અધવચ્ચેથી થોડું થોડું આવડી જાય અને એ લોકોને આવડે તો પછી એ આમના જે સ્કૂલમાં જાય ને એ લોકોને અમને થોડું થોડું વાંચતા આવડે, લખતા આવડે, એ બધું એ લોકો કરી શકે અત્યારથી. અને એ લોકોથી થોડું થોડું પાસ પણ થઈ શકાય, કારણ કે જ્યારે ઇન્ટરવ્યૂ આવે ત્યારે કોઈ એ ના થાય અને કશું થઈ ના શકે. તેથી મારો આભાર, નમસ્કાર.